દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળની સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થયા હોય, જેથી ઉદવાડાના મોતીવાડામાં આવેલ દક્ષિણ વિભાગ કોળી સમાજની વાડી પાસે આવેલા હોલમાં સુવર્ણ જયંતિની ઉજવણી સમાજના પ્રમુખ હરીશભાઈ પટેલની આગેવાનીમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, પૂર્વ મંત્રી કરશનભાઈ પટેલ, વલસાડ વિભાગ કોળી સમાજ મંડળના ઉપપ્રમુખ શશિકાંત પટેલે વિશેષ હાજરી આપી હતી. આ પ્રસંગે સમાજના આશરે 3000 જેટલા લોકો પણ જોડાયા હતા. સુવર્ણ જયંતિના ભાગરૂપે અને સામાજિક એકતા મજબૂત કરવા હેતુ વાપી, પારડી, ઉમરગામ શહેરમાં સમાજના મોટી સંખ્યામાં તમામ લોકો દ્વારા બાઇક રેલી પણ યોજવામાં આવી હતી. મંડળના કારોબારી સભ્ય પ્રોફેસર રાજેશ પટેલ દ્વારા 50 વર્ષની મંડળની સંપૂર્ણ માહિતી રજૂ કરવામાં આવી હતી, જેમાં સમૂહ લગ્નો, તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ, વૃક્ષારોપણ, રક્તદાન શિબિર, ક્રિકેટ ટુર્નામેન્ટ વગેરેનું ચિતાર તેમણે રજૂ કર્યો હતો. મંડળના માજી પ્રમુખ જીતુભાઈ પટેલ, મંડળના પ્રમુખ હરીશભાઈ પટેલ દ્વારા સમાજના ઉજ્જવળ ભવિષ્યને બનાવવા માટે તથા યુવા પેઢીને જાગૃત કરવા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન ભરતભાઈ દ્વારા સમાજના સંગઠન પર અને વિકાસ પર પ્રવચન આપવામાં આવ્યું હતું. પૂર્વ મંત્રી કરશનભાઈએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સુવર્ણ જયંતિ કાર્યક્રમ અંતર્ગત સમાજના ભામાશા દાતાઓ દ્વારા રૂપિયા 35 લાખનું માતબર દાન સમાજને આપવામાં આવ્યું હતું.
આજના 50 વર્ષના સવર્ણ જયંતિ રૂપે અને જૂના ટ્રસ્ટીઓ, દાતાઓ અને એમની યાદગીરી રૂપે અમે આ ઉજવણી કરી રહ્યા છીએ અને સમાજના સંગઠન માટે એક નવી રચના કરી અને નવ સંગઠનની બનાવી રહ્યા છે. સમાજને એક મજબૂત પાયા પર લઈ જવાની તૈયારી ચાલી રહી છે અને સમાજ ખૂબ આગળ વધે એટલા માટે અમે આ કાર્યક્રમ રાખ્યો છે. આજે બધા દાતાશ્રીઓનું સન્માન છે. જૂના ટ્રસ્ટીઓના પરિવારોને બોલાવીને એમનું સન્માન કરીએ છીએ અને ગતવિધિની આખા વર્ષની અહેવાલ પણ અમે રજૂ કરી રહ્યા છીએ. મારું નામ હરીશભાઈ રમણભાઈ પટેલ, દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળનો પ્રમુખ છું.
વર્ષ પહેલાં 26/6/1974ના રોજ અમારા મંડળની સ્થાપના કરી હતી, જેની આજે 26 તારીખે 50 વર્ષ પૂરા થાય છે. એને આપણે સુવર્ણ જયંતિ તરીકે ઉજવી રહ્યા છે. આજે અમારો પૂરો સમાજ, અમારા 92 ગામો છે, 92 ગામોમાંથી દરેક ગામના વડીલો અને યુવાઓ આજે એકત્રિત થયા છે અને આજે અમે સંગઠનમાં વધારો થાય, સમાજનો આર્થિક સામાજિક વિકાસ થાય એ આશય સાથે અમે આ પ્રયત્ન કરી રહ્યા છે. આપણા વલસાડના એમએલએ ભરતભાઈ પટેલ આજે મુખ્ય મહેમાન તરીકે અમે એમને બોલાવ્યા છે. અમારા ભૂત વડીલો જે રચના કરી હતી એમના વારસદારોને પણ બોલાવ્યા છે. અમારા અત્યાર સુધીના જે દાતાઓ છે એ દાતાઓને પણ આમંત્રણ આપ્યું છે. યુવા સંગઠન જે કામ કરે છે એને પણ આપ્યું છે. અમારા સમાજમાં જે આગળ પડતા જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ દ્વારા અમારા સમાજના યુવાનોને પણ પ્રોત્સાહન મળે એ આશય સાથે અમારા બધા જ યુવાનો અત્યારે એકત્રિત થયા છે. અને રવિવારના રોજ અમે જે રેલી કાઢી હતી એ રેલીના ભાગરૂપે અમારે જે સંગઠનનો વધારો કર્યો હતો એનો ઉત્સાહ આજે આજના આ સભામાં અમને જોવા મળે છે. આભાર.